આપણે એક ન્યૂ ધનો એડિટ કરી છે. જસ્ટ ફાટક ખુલી જાય થોડીક વારમાં. તો હાલો હવે એકાદો ગોતી, પેલા વિડીયો ગોતી કેવો હોય. અહીંયા ઓલો આવે ને ટિટેનિયમ 16 નો પાવર હો. કોટ પહેર લેવાય. ફોન હવે થઈ ગયા એ. ઉભો રહ્યો, ક્લિયર કરું. સહી લ્યો. બાકી આ ફોન પતી ગયો તો એ આપણે એક વસ્તુ નખાવી, લોયડનું એસી નખાયું. જવા 16. યો સો હાલો અને welcome મિત્રો, તો welcome back to the મારો નવો વ્લોગ. અને બહુ ઝાઝામાં ઝાઝામાં ઝાઝા સમય પછી આવ્યો છો. એની વાંહે મારી પાસે ઘણા કારણ છે. કેમ કે આ બહુ હમણાં મારે એમાં એવું થયું કે આપણો જે ફોન હતો, બતાવું તમને કે આપણો જે ફોન હતો એ ફિલહાલ હાવ પતી ગયો હતો. આમ જોઈ લ્યો તમે એની હાલત. ફોન જોવો આમ કેવો હોય આવું. આ ફોન પતી ગયો હતો એટલે હું થોડોક આમ ખર્ચામાં હતો, એટલે હવે અટાણે હાવ ફ્રી થઈ ગયો હો. અને તમારા ભાઈ ફાઇનલી લઈ લીધો હે 16. કેવો હે? ઉભા રહ્યો હજી તમને કવર કાઢીને બતાવું કેવો હે ને એ તાકાત વાળો. તો તમે જોઈ શકો છો ફાઇનલી અહીંયા ઓલો આવે ને ટિટેનિયમ, એવો લીધો ફાઇનલી. તો હાલો હવે આપણે હવે વ્લોગ આ 16 લીધો અને 2-3 દિવસ થયા તે પછી મેં કીધું હાલો કે હવે એને આપણે વ્લોગનું ચાલુ કરી, કેમ કે હવે આપણે પૈસા તો હમણાં હાવ પતી જાય, એટલે ક્યાંકથી તો સોર્સ ઓફ ઇન્કમ જોઈને આપણે 5-6 જણા 5-6 લાખ વ્યૂ આવી જાય તો કામ થઈ જાય આપણું. તો હાલો હવે આપણે ધીમે ધીમે વ્લોગની શરૂઆત કરી. હજી તો આ બહુ ઝાઝા ટાઈમ પછી આપણું પછી હજી એક વસ્તુ તમને બતાવવાની છે કે આ બધી રજાના દિવસોમાં આપણે એક ન્યૂ ધનો એડિટ કરી છે. ન્યૂ ધનો એડિટ છે અને એનું કાંઈ આપણે કાંઈ મૂક્યું નહોતું, કેમ કે હમણાં આપણે બહુ કામમાં હતા. કામમાં એટલે ટૂંકમાં ફ્રી નહોતા, એટલે ન્યૂ ધનનો એક એડ થઈ, એક આ 16 એડ થયો. અને હજી એક વસ્તુ આપણો ગેમિંગનું થોડુંક કામકાજ ચાલુ છે, એ થઈ જાય એટલે એનું પછી તમને વ્લોગમાં આવશે. પણ તો હાલો હવે ફિલહાલ આપણે નીકળી, આપણે જવાનું છે બહાર. તો હાલો હવે ધીમે ધીમે નીકળી. તો હાલો તમારા ફાઇનલી ઝારાનો કોટ પહેરી લીધો છે. ફૂલ આમ તાકાતવાળો લાગે છે, આમ જોવો ફૂલ તાકાતવાળો લાગે છે. ટોપી બોપી આમ હુડી ને એવું જેવું આમ તાકાતવાળો વટાણ થઈ ગયો. તો હાલો હવે મેં કીધું બહાર નીકળવું એટલે ટાઈટ હોય એટલે હે ને કોટ પહેર લેવાય. તો હાલો હવે આપણે ધીમે ધીમે પ્રસ્થાન કરી. તો હવે ફાઇનલી આપણે આપણી ધનો લઈને ઓન the way થઈ ગયા છીએ. આપણે જવાનું હોય અટાણે સાપર. તો હવે ધીમે ધીમે આપણે નીકળી જઈએ. મેં કીધું વહેલા પૂગી જાય. તો હાલો હવે આપણે ધીમે ધીમે નીકળી. તો ફાઇનલી અટાણે હવે પૂગી ગયા ને ફાટક બંધ થઈ, કટોકટી પૂગ્યા. ફાઇનલી ટ્રેન હવે આવી ગઈ. જસ્ટ ફાટક ખુલી જાય થોડીક વારમાં. ટ્રાફિક જ એવડો છે.
તો ફાઈનલી હવે આપણે આવી ગયા છીએ આપણી ઓફિસે અને આપણું પીસી ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે થોડુંક કામ કરી નાખી, કામ કરીને આપણે હાવ નવરાઈ. તો પહેલાં થોડુંક કામ કરી નાખી. આ હાટો જ આપણે આવ્યા હતા. તો હાલો હવે થોડુંક એને કામ કરી નાખી, તે પછી મારો ક્યાંક રખડવાનો વિચાર તો હે આવી ગયા. તો હાલો આપણે જોઈ. તો આજે ફાઈનલી અટાણે કેટલા 2 વાગ્યા છે ને અટાણે કામ પૂરું થયું છે. તો હવે મેં કીધું હવે ઘર બાજુ હાલ્યા જઈ, હવે નાહી ધોઈને પછી ફ્રેશ થઈને જોઈ. હવે હાલો તો હવે ધીમે ધીમે આપણે હાલ્યા જઈએ. હાલો તો ફાઈનલી હવે વાગ્યા છે કેટલા? 6 વાગવાના છે. 6 ની માથે થઈ ગયું છે. અટાણે હું ઉઠો ને ટૂંકમાં જો કે હું સૂતો જ નથી. અને આજે અમે પિક્ચર જોયું, ફૂલ મોજ આવી ગઈ ભાઈ. કાંતારા ચેપ્ટર 1 જોયું, દિલથી મોજ આવી ફિલ્મ જોવાની. તો મેં કીધું હાલો નવરા તો કઈ કરાય, કઈ કરાય, વ્લોગ ઉતારાય, બીજું કાંઈ ન કરાય. તો હાલો જો શું કયો. તો ફાઈનલી આપણી ધનનો અહીંયા જ છે. આપણી ધનોને હમણાં તમે કાંઈ જોયો નહીં હોય વિડીયો. આમ જો આપણી લેટેસ્ટ ધનનો આમ ને પડી છે, હાંકતા જ નથી કોઈ, હાંકવા વાળું જ નથી કોઈ, બોલો એમ ને પડી છે ધનનો વેદોની. હવે ચક્કર મારવા જાવી છે. આમ જોવો તમે ધનનો ફળે છે. આ ધનનો હું લઈને આવ્યો, ઓલી ધનનો દઈ આવ્યો. લેટેસ્ટ ધનનો હે એ કિંગ ગયો. હા આપણી લેટેસ્ટ ધનનો, એ સોરી, આપણી લેટેસ્ટ ધનનો હે ને એને આપણે દુકાન મૂકી આવ્યા અને આ ધનનો હે ને લેતા આવ્યા. કેમ કે એ ધનનો દુકાને હોય ને આપણે ઓછી વાપરી અહીંયા હોય ને એટલે. તો હાલો આપણે જોઈ નવીનમાં. મારો વિચાર એવો છે કે મારે હે વિડીયો શૂટ કરવો હોય, કોમેડી વિડીયો, ઇન્સ્ટા ટુ વિડીયો શૂટ કરીને. એટલે હમણાં કીધું ને બહુ મૂક્યા નથી, હમણાં બહુ એક્ટિવ જ નથી એવું છે. એટલે મેં કીધું લાવને વિડીયો ઉતારી. તો હવે એ વિચાર હે. આ હે મને એક વસ્તુ દેખાણી, આ ફૂલ જેવો તાકાત વાળા. આમ જોવો કેવું લાગે, આમ ફોટો બોટો પડ્યો તો ઉભા રહ્યો ક્લિયર કરું. સહી લ્યો. બાકી 16નો પાવર હો, ગમે એમ તો ભાઈ 16 લીધો છે ભાઈ. હવે હાલો તો હવે કોમેડી વિડીયોનું શૂટિંગ કરી, નવરા બેઠા કાંઈ ન કરાય એવું કંઈક કરે. તો હાલો હવે મેં કીધું હાલો કંઈક કરી. તો હાલો હવે એકાદો ગોતી, પહેલાં વિડીયો ગોતી કેવો હોય. હાલો તો હવે ફાઈનલી પડી ગઈ છે હાંજ અને હવે આપણે ફિલહાલ આવતા રહ્યા છીએ આપણી મેળી ઉપર. મેળી ઉપરનો વ્યૂ તમને દેખાડો, જોવો આમ.
આમ જોઈ લ્યો. હમણાં બહુ ઝાઝા સમય પછી અમારો વ્લોગ હું અપલોડ કરીશ, કેમ કે મારે અરાઉન્ડ 2 મહિના જેવું તો આરામથી થઈ ગયું છે. કેમ કે ત્યારબાદ તમને ન ખબર હોય તો આપણે કહી દઈએ કે આપણે એક વસ્તુ નખાવી, લોયડનું એસી નખાવ્યું. જવા હા હે, થોડુંક આમ ડલ તો પડી જાય છે, કેમ કે જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું આપણને. 16 લીધો તોય જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું. તો હવે આપણે 17 લેવાની ઈચ્છા છે ટૂંક સમયમાં.